નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે હાલનું હવામાન અને આવનારા દિવસના હવામાન વિશે વાત કરવાની છે. ખાસ કરીને માવઠા વિશે પણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આવતીકાલે એટલે કે 5 માર્ચ 2024 અને મંગળવારના રોજ હું આવી રહ્યો છું જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના દડવા ગામે. માણાવદર તાલુકાના દડવા ગામે પટેલ સમાજની અંદર આપણે આવતીકાલનું જે કાર્યક્રમ રાખેલ છે, ખેડૂત ભાઈઓને મળવાનું છે. સમય છે બપોરના 3 વાગ્યાનો. એટલે દરેક ખેડૂત ભાઈઓને હું અહીંયા અપીલ કરું છું કે આવતીકાલે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના દડવા ગામે જેટલા પણ ખેડૂત મિત્રો છે આવી શકે, દરેક મિત્રો છે દડવા પટેલ સમાજે બપોરે 3 વાગ્યે પધારે. ત્યાં આપણે ખેતીને લઈને વિશેષ ચર્ચાઓ કરવાની છે અને ખેડૂતોને રૂબરૂ મળવાનું છે. પણ ખાસ જે વાત કરવાની છે હાલનું હવામાન, આમ જોવા જઈએ તો આપણે 2 તારીખ એટલે કે પરમ દિવસે એક માવઠું થયું. માવઠાની અસરમાંથી આપણે મુક્ત થયા. માવઠું માત્ર એક દિવસ માટે હતું. પણ હવે જોવા જઈએ તો ધીમે ધીમે હવામાનમાં ઝડપથી બદલાવ આવશે. કેમ કે અત્યારે જોવા જઈએ તો તાપમાન છે એ 30 ડિગ્રીની અંદર છે, પણ હવે ધીમે ધીમે તાપમાન છે એ રોજ 1 ડિગ્રી ઉપર આવશે. કેમ કે શિયાળો છે એ પૂર્ણ થઈ ચૂક્યો છે. ધીમે ધીમે આપણે ઉનાળા તરફ જઈ રહ્યા છે. શિયાળો છે ઘણા દિવસથી શિયાળાની વિદાયની પ્રોસેસ ચાલુ છે, પણ વચ્ચે WDને કારણે આપણે વારંવાર તાપમાન છે એ નીચું પણ જોવા મળ્યું છે. અત્યારે જે તાપમાન આપણે નીચું જોવા મળ્યું છેલ્લા 2 દિવસની અંદર, એ માવઠાને કારણે આપણે તાપમાન નીચું જોવા મળ્યું છે. પણ હવે ધીમે ધીમે રોજ 1 ડિગ્રી તાપમાન ઊંચું જશે અને લગભગ 6 માર્ચ સુધીમાં તાપમાન છે 30 ડિગ્રીને પાર થાય તેવી શક્યતાઓ છે. 6 માર્ચ પછીથી 30 ડિગ્રીને પાર થશે એટલે ધીમે ધીમે પછી 31, 32, 33, 34 અને લગભગ મારું એવું અનુમાન છે કે 10 માર્ચ આવતા આવતા તાપમાન છે 35 ડિગ્રીને પણ વટાવી જાય તેવી શક્યતાઓ છે. એટલે ધીમે ધીમે તાપમાન છે તે ઊંચું જશે તેવી શક્યતાઓ છે. એ સાથે પવનની સ્પીડ છે એ અત્યારે નોર્મલ કરતાં 2 પોઈન્ટ KT વધારે ચાલી રહી છે. અત્યારે પવનની સ્પીડ છે લગભગ 14થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે. હજી આવનારા 2 દિવસ એટલે કે 5 અને 6 માર્ચ સુધી હજી પવનની સ્પીડ છે એ જોવા મળશે. એ પછી ધીમે ધીમે પવનની સ્પીડમાં પણ ઘટાડો નોંધાશે અને પવનની સ્પીડ છે એ નોર્મલ આવશે. આમ જોવા જઈએ તો માર્ચ મહિનામાં જે નોર્મલ પવનની સ્પીડ હોય છે એ 10થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોય છે, પણ અત્યારે આપણે 14થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે. એટલે નોર્મલ કરતાં થોડીક વધારે પવનની સ્પીડ છે અને 2 દિવસમાં આ પવનની સ્પીડમાં ઘટાડો થશે. એટલે ખાસ પવન અને તાપમાન વિશેની આ અગત્યની માહિતી. બીજી વાત કરવાની છે માવઠા વિશેની. આમ જોવા જઈએ તો આપણે ગયા વર્ષે પણ ઉનાળા દરમિયાન ખૂબ માવઠાઓ પડ્યા. ગયા વર્ષે ઉનાળા દરમિયાન જે ગરમી પડવી જોઈએ એટલી બધી ખાસ ગરમી પડી ન હતી અને વારંવાર માવઠા થયા હતા. જોકે આ વર્ષે પણ ઉનાળા દરમિયાન માવઠાની સંભાવનાઓ છે.
પણ તાપમાન છે ગયા વર્ષની સરખામણીએ રેગ્યુલર ઊંચું તાપમાન જશે ને ઉનાળો છે એ નોર્મલ નજીક જોવા મળશે. એટલે કે આ વર્ષે ગયા વર્ષ કરતાં તાપમાન છે તે ઊંચું જાય તેવી શક્યતાઓ છે. સાથે વાત કરવાની છે માવઠાની. આમ જોવા જઈએ તો 2 માર્ચના રોજ માવઠું થઈ ગયું છે અને હજુ પણ માર્ચ મહિના દરમિયાન એકાદ માવઠું થાય તેવી શક્યતાઓ છે. કેમ કે માવઠું છે એ ક્યારે થશે ને કયા વિસ્તારમાં થશે માર્ચ મહિના દરમિયાન એ ચોક્કસ તેમાં આવનારા દિવસની અંદર આપણે માહિતી આપશું. પણ હજુ પણ ઉત્તર ભારત ઉપરથી WD પસાર થાય તેવી શક્યતાઓ છે અને હવે જે WD પસાર થશે એ કદાચ દક્ષિણ તરફ પણ ગતિ કરી શકે છે. કેમ કે હવે ઉત્તર પૂર્વના પવનો છે એ બદલાય અને ઉત્તર પશ્ચિમના ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો થઈ રહ્યા છે અને એ પવનોની દિશા હોય એટલે આપણે જ્યારે પણ WD પસાર થતું હોય એટલે દક્ષિણ તરફ ગતિ કરવાની શક્યતાઓ વધી જતી હોય છે અને જેને કારણે હવે આવનારા દિવસમાં જો કોઈ મોટું WD પસાર થશે તો એના માટે આપણે ખતરારૂપ ગણાશું અને એ ખતરાના ભાગરૂપે આપણે ગુજરાતની અંદર માર્ચ મહિના દરમિયાન કદાચ માવઠું થઈ શકશે. હવે ક્યારે WD પસાર થશે અને કયા વિસ્તારને અસર કરશે આવનારા દિવસમાં ખબર પડશે. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે એક માવઠું છે એ માર્ચ મહિનાની બીજી તારીખે થઈ ચૂક્યું છે અને હજી આવનારા દિવસમાં પણ માર્ચ મહિના દરમિયાન એક માવઠું થાય તેવી શક્યતાઓ છે અને ધીમે ધીમે હવે આપણે તાપમાન ઊંચું જશે અને પવનની સ્પીડ છે એ નોર્મલ કન્ડિશનમાં જોવા મળશે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. પણ ખાસ જે મેં આવતીકાલ માટે અપીલ કરી છે, જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના દડવા ગામે પટેલ સમાજની અંદર આવતીકાલે બપોરે 3 વાગ્યે આપણે ખેડૂત મિટિંગ છે, ખેડૂતોને રૂબરૂ મળવાનું છે. ત્યાં દરેક ખેડૂત ભાઈઓ પધારજો, ત્યાં આપણે વિશેષ ચર્ચા કરશું. પછી માણાવદરથી કદાચ 25-50 કિલોમીટરના એરિયામાં જે પણ ખેડૂત મિત્રો હોય એ દરેક ખેડૂત મિત્રો ત્યાં પધારે અને મોટી સંખ્યામાં આપણે બધા એકઠા થઈ અને વિશેષ ચર્ચા કરી અને ખેતીની અંદર એક નવી કૃષિ ક્રાંતિ આવે એ દિશા તરફ આપણે પ્રયાણ કરીએ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.